વડોદરા શહેરના સંગમ ચાર રસ્તા પાસે આવેલા કાર્યાલય પર બિહાર જીતની ધમાકેદાર ઉજવણી કરવામાં આવી હતી.
વડોદરા સહિત દેશભરમાં બિહાર વિજયના ઉત્સવને જુસ્સા સાથે મનાવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે બિહાર વિધાનસભાની ચૂંટણીમાં સૌથી વધુ બેઠકો અપાવી બિહારના મતદારોએ ભાજપાને પ્રચંડ સમર્થન આપી રાષ્ટ્રીય સ્તરે નરેન્દ્ર મોદીની સરકારમાં ફરી એકવાર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ સરકાર ત્રણસો પાંસઠ દિવસ પ્રતિ મિનિટ પ્રતિ પળ વિકાસના કામોની વાતો કરે છે. બિહાર વિધાનસભામાં વિજય એ સરકારની નીતિઓને જનતાનું પ્રચંડ સમર્થન સૂચવે છે. પરિવારવાદના પછાત રાજકારણથી ત્રસ્ત બિહારના મતદારોએ એક નહીં બલકે અનેક કૌભાંડો અને ભ્રષ્ટાચાર કરેલા શાસનથી છુટકારો મેળવી વર્ષો બાદ મોદી શાસનમાં અતૂટ અને અખંડ વિશ્વાસ મૂકી વિકાસનો માર્ગ પસંદ કર્યો છે તેવી લાગણી સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હરણી રોડ સ્થિત કાર્યાલય ખાતે વિજય ઉત્સવની ઉજવણી દરમિયાન એકત્રિત સૌએ વ્યક્ત કરી હતી. અદ્ભુત અને અવિસ્મરણીય વિજય ઉત્સવ વડોદરા સયાજી સેવા કટ અદ્ભુત અને અવિસ્મરણીય વિજય ઉત્સવ વડોદરા શહેરના કાર્યાલય સંગમ હરણી રોડ ખાતે ધામધૂમથી મનાવાયો હતો. આ પ્રસંગે વડોદરા શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, શહેરના કાઉન્સિલરો, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ, વિવિધ હોદ્દેદારો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, શિક્ષણ સમિતિના સભ્યો, બાળ સુરક્ષા સમિતિના પ્રમુખ, પૂર્વ કાઉન્સિલર સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો વિડીયો કોલના માધ્યમથી સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉજવણીમાં જોડાયા હતા.